એક ગામમાં કેટલાક વ્યાપારીઓ રહેતા હતા એમને માલ વેચવા જુદા જુદા સ્થળે જવું પડતું એક વખત તેઓ માલ વેચવા જતા હતા ત્યારે મોડું ગયું એમને રાતના અંધારામાં જંગલમાંથી પસાર થવું પડ્યું કેટલાક લૂંટારાઓએ એમનો માલ લૂંટી દીધો વેપારીઓ બહાદુર અને ચતુર હતા એમને એક યુક્તિ કરી એમને લૂંટારાઓને કહ્યું કે તેઓ ઘણા સારા કલાકાર છે તેઓ એક સરસ નાટક કરીને એમનું મનોરંજન કરશે લૂંટારાઓ નાટક જોવા બેસી ગયા વેપારી હોય નાટક શરૂ કર્યું સૌ પ્રથમ એમને પરવાળનો વેશ લીધો અને ગાવા લાગી વેપારી કલાકાર આવે છે પરવાળનો વેશ લાવે છે એમણે પરવાળનો અભિનય કરીને લુટારાઓનું મનોરંજન કર્યું પછી એમણે સુથાર મોચી લુહાર વગેરેના અભિનય કરીને લૂંટારાઓનું મનોરંજન કર્યું લૂંટારાઓ મોજમાં આવી વ્યાપારીઓ સાથે નાચવા ગાવા લાગી પછી વ્યાપારીઓ પોલીસ બન્યા આ નાટકમાં એમણે બતાવ્યું કે પોલીસ આવીને લૂંટારાઓને પકડી જાય છે વેપારી કલાકારો ગાવા લાગી વેપારી કલાકાર આવે છે ચોરનો વેશ લાવે છે જલ્દી દોડો ભાઈ જલ્દી દોડો જઈ પોલીસને જાણ કર કેટલાક વેપારીઓ શહેરમાં ગયા અને અશ્લી પોલીસને લૂંટારા વિશે જાણ કરી અશ્લી પોલીસ વેપારીઓની સાથે જ્યાં નાટક થતું હતું એ જગ્યાએ આવ્યાં હવે વેપારી કલાકારો ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે પોલીસનો વેશ લાવે છે જે વેપારીઓએ પોલીસનો વેશ લીધો હતો તેઓ આવ્યા લુંટારાઓ સમજ્યા કે આ તો નાટકનો જ એક ભાગ છે એટલે તેઓ કલાકારો સાથે નાચવા લાગી ત્યારે અસલી પોલીસ આવ્યા અને લૂંટારાઓને પકડી દીધા હજી પણ લુંટારાઓ એમ જ માનતા હતા કે આ તો નાટકનો જ એક ભાગ છે પોલીસ લુંટારાઓને જેલમાં લઈ ગયા અને વેપારીઓને એમનો માલ પાછો મળી ગયો આમ બહાદુર અને ચતુર વેપારીઓએ એમનો માલ પાછો મેળવ્યો અને લુંટારાઓને પણ પકડી એમ આપણે ગમે તેવી ખરાબ પરિસ્થિતિમાં પણ ગભરાવું ન જોઈએ આપણે મહાદુરીથી પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ અને ચતુરાઈપૂર્વક સાજા નિર્ણય તરફ લઈ જવા જોઈએ